નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે ભાદરવો મહિનો એટલે કે આ સપ્ટેમ્બર મહિનામાં કયો પાક વાવી શકાય. આ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ ત્યાં જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ કર્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે કૃષિને લગતી જો માહિતી તમે વારંવાર મેળવવા માંગતા હો તો આ ચેનલને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ, સગાવાલાને ખેતીને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આજનો જે વિષય છે, ખાસ કરીને અત્યારે ખેડૂત મિત્રોને ફોન આવતા હોય કે સાહેબ મગફળી 90 દિવસની થઈ અને હવે પાકી આવી છે અને પાકી જશે ટૂંકમાં, અથવા તો કોઈને મગ વાવ્યો હોય સુરતમાં, અડદ વાવ્યો હોય કે એવા વહેલી પાકતા પાક વાવ્યા એ પાકી જતા હોય છે 90 દિવસે. જનરલી આપણે અહીંયા 39 નંબર મગફળી અને 37 નંબર મગફળી આવે એ 90 દિવસે પાકતી હોય છે. તો મિત્રો, આ જે મગફળી પાકી જાય એટલે ખેતર ખાલી થતું હોય છે. હવે તમે સમજો છો કે શિયાળુ પાક વાવવો હોય તો આપણે હજી મિનિમમ 2 થી 2.5 મહિના રાહ જોવી પડશે. કેમ કે આપણે જાણીએ છીએ કે દિવાળી અને દેવ દિવાળીની વચ્ચે જ આપણે શિયાળુ પાકનું વાવેતર કરતા હોઈએ છીએ. એટલે કે 15 નવેમ્બર પછી આપણે શિયાળુ પાકનું વાવેતર કરવું જોઈએ એવી આપણી કૃષિ વિજ્ઞાન વિભાગની ભલામણ છે. અને ત્યારે હંમેશા ઠંડી પડતી હોય છે. બીજું એ કે છેલ્લા 3-4 વર્ષથી વરસાદની પેટર્ન પણ બદલાય છે કે વરસાદ મોડે સુધી એટલે કે દશેરા સુધી અથવા તો દિવાળી સુધી વરસાદ સતત ચાલુ હોય છે, કાં પછી 10 10 12 દી 15 દી એના માવઠાના રૂપમાં અથવા તો રેડાના રૂપમાં આવી જતું હોય છે. તો આ રીતે આપણે મોડું થતું જતું હોય અને એવા સમયે જો ખેતર ખાલી હોય તો આપણે વધારાની ઇન્કમ લેવા કયો પાક વાવવો એના માટે આપણે આજે ચર્ચા કરશું. મિત્રો, જે અત્યારે ખાસ કરીને નવમો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને સપ્ટેમ્બર મહિનો એટલે આપણે દેશી મહિના પ્રમાણે ગણીએ તો ભાદરવો મહિનો. તો ભાદરવા મહિનામાં આપણે માનો ખેતર ખાલી થાય હોય તો એવો કયો પાક વાવીએ કે જેથી કરીને આપણે પાછળથી શિયાળુ પાક લઈ શકીએ અથવા તો પાછળથી ઉનાળુ પાક લઈ શકીએ. તો મિત્રો, એમાં બે તબક્કા પાડવાના. એક તો એ કે જેને શિયાળુ પાક ન લેવો હોય તો એવા મિત્રોએ ભાદરવા મહિનામાં કયો પાક વાવવો અથવા તો કે દશેરા સુધીમાં કયો પાક વાવવો. તો જે લોકોએ શિયાળુ પિત્ત કરવું નથી એટલે કે ઘઉં, જીરું, ધાણા, ચણા નથી વાવવા અને ખેતર ખાલી થયું છે ને એમાં વાવવું હોય તો એવા બે પાક છે. એક આવે તુવેર અને બીજું આવે દિવેલા. તો તુવેરમાં જે વહેલી પાકતી જતો હોય અને વધુ ઉત્પાદન આપતી જતો હોય એ વાવો તો તમારે જે શિયાળુ પાકને હારે તુવેર નીકળી જાય અને તમારે વધારાની ઇન્કમ થઈ જાય. તો એમાં છે તુવેર વાવવી હોય તો એક અક્ષય વૈશાલી આવે છે અને બીજું છે અક્ષય ગંગા. આ બંને જાતો તમે વાવી શકો. તો સાથે સાથે આપણી જૂની જાત છે BDN2 એ વાવવી તો એ પણ વાવી શકાય. તો આ ત્રણ જાતોમાંથી કોઈ પણ જાત પસંદ કરી અને જો તમે અત્યારે ભાદરવા મહિનામાં એટલે કે દશેરા સુધી વાવી દો તો તમારે તુવેર સારામાં સારી થાય. તુવેરમાં ખાસ અત્યારે એ ધ્યાન રાખવાનું કે એનું જે બે હાર વચ્ચે અંતર આપણે ચોમાસામાં વાવતા હોય વહેલી તો 4થી 5 ફૂટ રાખતા હોય, એને બદલે આપણે 4 ફૂટને બદલે 3 ફૂટ રાખવી, 2.5 ફૂટ રાખવી, 2 ફૂટ રાખવી, જેથી કરીને ઉત્પાદનનો વધારો કરી શકાય અને ઉત્પાદન આપણે વીઘા દીઠ આપણે મણકા મેળવી શકાય. બીજો જે એવો પાક છે એ છે એરંડા એટલે કે દિવેલા. તો દિવેલામાં આપણે વહેલી પાકતી જાતો જે આવે છે, ખાસ કરીને અક્ષય 21 નંબર, ત્યાર પછી એક આવે છે આપણે GCH2. આ બેમાંથી કોઈ પણ જાત તમે જો અત્યારે વાવો તો એ તમારે સમયસર નીકળી જશે અને ઉનાળુ પાક કરવો હોય તલ કે મગ ઉનાળામાં તો એ કરી શકાય, એ સમય દરમિયાન નીકળી જાય એવા આ બે પાક છે. તો મિત્રો, ખાસ કરીને જેને શિયાળુ પાક ન વાવવું હોય તેઓએ આ બે પાકમાંથી કોઈ પણ એક પાક પસંદ કરવો. પરંતુ જે મિત્રોને શિયાળુ પાક કરવો છે, માનો કે કોઈને ઘઉં વાવવા છે, કોઈને ચણા વાવવા છે, તો એના માટે આપણે શું કરી શકીએ અત્યારે? તો એના માટે આપણે 60-65 દિવસમાં પાકે એવો પાક વાવીએ તો આપણે પાછળથી શિયાળુ પાકમાં ઘઉં, જીરું, ધાણા, ચણા આ ચારે પાક થઈ શકે. તો મિત્રો, આપણી પાસે હજી 2.5થી 3 મહિના જેવો ટાઈમ છે શિયાળુ પાક વાવવાનો. તો એવા સમય માટે વચ્ચેના પીરિયડમાં આપણે ભાદરવા મહિનામાં આપણે દશેરા સુધીમાં જો તમે મગની વહેલી પાકતી જાતો, ખાસ એ ધ્યાન રાખજો, કેમ કે અત્યારે મોડી પાકતી જાતો પણ આવતી હોય અને વહેલી પાકતી પણ જાતો આવતી હોય. તો વહેલી પાકતી જાતોમાં મગમાં અક્ષય વૈભવ, અક્ષય બોલ્ડ આ બેમાંથી કોઈ પણ વેરાયટી તમે વાવી દો તો એ તમારે 60થી 65 દિવસે નીકળી જશે અને તમારે વીઘા દીઠ 10 મણથી માંડીને 20 મણ તમે ઉત્પાદન લઈ શકશો. તો આ પણ એક તમારે વધારાની ઇન્કમ લેવા માટેનો રસ્તો છે. અને મગ કાઢી અને પછી તમે શિયાળોના ચાર પાક એટલે કે ઘઉં, જીરું, ચણા, ધાણા આ ચારમાંથી કોઈ પણ પાક તમે વાવી શકશો. તો એક પાક તમારો થયો મગ, એ પણ નફાવાળો પાક છે, ઉત્પાદન પણ સારું આપશે અને ટૂંકા ગાળાનો પાક છે. બીજો જ એક પાક આવે એ આવે છે ભાજીપાલામાં. ભાજીપાલામાં આપણે બે પાક આવે છે, એક આવે છે ધાણા અને એક મેથી. ધાણા આપણે તમને ખબર હોય તો આપણે ભજીયા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભજીયાના બધા શોખીન હોય છે અને અત્યારે ધાણા ભાજી કંઈ મળતી ન હોય તો 45 દિવસમાં તમે ધાણા વેચી શકો અને 45 દિવસમાં પડું નવરું થઈ જાય એવા આ બે પાક છે. એમાં ખાસ કરીને ધાણા જો વાવો હોય એટલે કે કોથમરી, આપણે એને દેશી ભાષામાં કહીએ કે ભજીયા બનાવવા માટે સુગંધી કોથમરી જો કહીએ તો અનારકલી નામની જાત આવે, એ તમારે 45 દિવસે તૈયાર થઈ જાય. તો એક અનારકલી કરીને જે કોથમરી આવે, બરાબર, એ કોથમરી એટલે કે ધાણા ભાજી વાવી દો તો તમારે સાઈડ ઇન્કમ વધારાની આવક તમારે થઈ જાય. અને બીજો એવો એક પાક છે મેથી. મેથીમાં ખાસ કરીને લાંબા પાનવાળી મેથી આવે અને એક ગોળ પાનનો મેથો આવે. તો અક્ષય ડબલ જાવરો નામની જે જાત આવે ગોળ પાનવાળી, કે જેના ભાવ પણ બજારમાં વધારે મળે અને 45 દિવસમાં તમારે એની આવક ચાલુ થઈ જાય. તો એવો બીજો આ પાક છે મેથો અને એની જાત છે અક્ષય ડબલ જાવરો. તો આ જે મેં જાતો કીધી એ જાતો પસંદ કરી અને જો તમે વાવી દો તો આ ધાણા ભાજી અને મેથો એ તમારે 45 દિવસમાં પડવું નવરું થઈ જાય અને તમારે સારામાં સારી આવક થઈ જાય. તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે શિયાળુ પાક કરવો હોય તો મેં તમને કીધું એ પ્રમાણે મગ અથવા ધાણા ભાજીમાં મેથો અથવા અને કોથમરી આ વાવી શકાય. બાકી જેને શિયાળુ પાક ન વાવવો હોય એવા લોકોએ તુવેર અને એરંડા વાવી શકાય. અને એની ખાસ જાતો પસંદગીમાં માર ન ખાતા, જેથી કરીને આપણે સમયસર ખેતર ખાલી થઈ જાય. તો મિત્રો, આ આજની જે માહિતી હતી એ પ્રમાણે તમે ધ્યાન રાખી અને પસંદ કરજો. અને હું તો કહું, અત્યારે ઝડપી જમાનો છે, કેમ કે અત્યારે ખેડૂતોને જો પૂરું કરવું હોય તો વર્ષમાં ત્રણ ત્રણ પાક લ્યો તો જ પૂરું થાય. તો મિત્રો, આ જે સમયગાળો છે એનો સદુપયોગ કરી અને આ પાક વાવશો તો વધુમાં વધુ ઉત્પાદન આવશે, વધુમાં વધુ સાઈડ ઇન્કમ થશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.